તો સો હેલો ગાઈસ, આજના અમારા તમારું સ્વાગત છે અને આપણો ફર્સ્ટ બ્લોગ રહેશે મિત્રો.
આવી ગયા સુમસાન જગ્યા, એટલે તમને બતાવું કે ઓય કેવું હાલ કેવું થઈ ગયું બધું બતાવું મિત્રો. તો બ્લોગ પૂરો જોજો ને. બ્લોગ જોવાની પહેલાં તમારે છે ને મિત્રો, ક્વોલિટી એચડી કરી લેવાની, 1080ની ક્વોલિટી આપણા વિડીયોની. કોઈ પણ બી વિડીયો મિત્રો તમે જોતા હોય, 5G mobile હોય તો એની ક્વોલિટી પહેલાં તમારે 1000 એચડી, 1080ની એચડી કરવાની રહેશે, એટલે કે તમને એ વિડીયો ચોખ્ખો દેખાય. તો મિત્રો, ચલો આપણે હવે આગળ વધીએ. આ તરફ મિત્રો વળો આવેલો હોય, તમે વળો બંધ બતાવો મિત્રો. તો મિત્રો, પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સબસ્ક્રાઈબર છે વધારે તો કરાવતા રહેજો, સપોર્ટ કરજો. આ બંકો આવા નવા વિડીયો બનાવતો રહે મિત્રો. આ કરજીનું ઝાડ છે. આ વળો આવેલો છે આમાં. તો ગાઈસ, આ શું આપણે હાડકું મળી ગયું, હડ્ડી મિલ ગઈ, નીચે પડી. તો ગાઈસ, આ ઓળો હે અને ચલો આપણે ઓળો તો બતાવી નાખું. રસ્તા જ છે મિત્રો બધે જવાના અને શાલીઓ પણ ખૂબ બધી સંખ્યાની અંદર રહેશે, કદાચ જોવા મળશે તો બતાવીશ. આ વળો છે મિત્રો, આ મકા બોરડી બધું છે અને આપણે ઉપર પણ જઈને બતાવવાના છે. વિડીયો પૂરો જોજો મિત્રો. ચલો મિત્રો, પહેલાં તમને બતાવો. ખબર નહીં મિત્રો શેનું ઘરે, પણ સુમસાન પડ્યું મિત્રો આવું બધું. પૂરે મોરે અત્યારે સુમસાન પડ્યું ને એ વહરાતની અંદર બધું ઉગાડવું પડે. આ પડી ગયા પડે કાચલા. તો આપણે હવે નીકળીએ અને શિયાળો એક વધારે રહેશે એટલે આપણી એકલા તૈયાર છે એટલે આવી ના જાય અમે ને કે ચેડે પડી જશે.
તો મિત્રો, આપણે હવે વૈશે હવે જઈ રહ્યા છે, ઉપર જવાનું છે. આમાં કા ઉપર જવાનું છે. તો ચલો મિત્રો, તમને થોડુંક આ તરફ જઈને બતાવું બધો માહોલ. હા, કુકી લાગે મદદ ઉતારેલું છે. ખોટા પડ્યા એકલા. તો ગાઈસ, આ સુમસાન પડ્યું બધું મિત્રો. તો મિત્રો, આપણે હવે આટલે પાછા વાળા, કારણ કે આમાં કા આગળ જવાનું હોય, એમાં કા પણ વિડીયો બનાવવાનો હોય. તો મિત્રો, પહેલે જોવા મળ્યું આપણને, શું એ ખબર નહીં. કોક પડ્યું મિત્રો, ખબર નહીં શું પડ્યું. કોક જાનવર જ છે. પોંડરા હતા, કોક હતું જાનવર, ખબર નહીં આપણને. આમાં આપણને કોક ઉડ્યું મિત્રો, કોક છે કરી. તો મિત્રો, ચલો આપણે હવે વચ્ચે પાછા વળીએ. આ તરફ આપણે હજી આમાં વિડીયો બનાવવા આગળ જવાનું છે. તો મિત્રો, આપણે હવે આમાં કા જવાનું છે.
તો મિત્રો, આમાં કાંઈ એકલું જંગલ જ છે, જુઓ. तो चलो गाइस, हम इस तरह यहाँ से निकल रहे, भी उस तरफ आगे जाना भी है, उधर भी वीडियो थोड़ा शूट करने का है। તો મિત્રો, આપણે વીડિયો બનાવવા થોડું ગુજરાતી, હિન્દી છે જે આપણે જે બોલી શકાય એ બોલવાનું તમારે વીડિયો બનાવવાથી મતલબ. હા, એ જો મિત્રો, સુમસાન જંગલ પડ્યું. અત્યારે હું એકલો વીડિયો બનાવવા આવી ગયો. તો ગાઈસ, આપણે એની અંદર જઈને એક વીડિયો બનાવે તો અહીંથી જઈશ. હું તો મિત્રો શેડો બંધ છે જવાનું. જો મિત્રો, આ શેનું ઝાડ છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દો. જો, ગુલાબી કલરનું પેલું છે. તો મિત્રો, આટલે સુમસામ ઇલાકો હોય તો ત્યાં પણ આપણે જઈને વીડિયો બનાવે. શેડું મળી ગયું હવે. તો મિત્રો, આ વીડિયો હું આટલે સમાપ્ત કરો અને કટિંગ કરી અને બીજો વીડિયો બનાવું. એટલે આ વીડિયો આટલે સ્ટોપ કરો અને એના પછી બીજો વીડિયો પણ મોકલો, એ પણ જોજો. એટલે અરે વીડિયો આટલે સ્ટોપ થાય ને આ બીજો ભાગ આવશે, એ ભાગ 1, આ ભાગ 2. તો મિત્રો, આટલે હવે અંદરનું બધું હું તમને બતાવવા જઈ રહ્યો, એ વીડિયો ભાગ બીજો મોકલો, એમાં જોઈ લેજો. આટલે સ્ટોપ કરો અરે વીડિયો.